પાટણ જિલ્લાની સરસ્વતી તાલુકાની કાંસા ગામની શ્રી એસપી ઠાકોર સર્વોદય હાઈસ્કૂલના શિક્ષક ડોક્ટર રાજગોપાલ મહારાજને શિક્ષણ ક્ષેત્રે કરેલી વિશિષ્ટ કાર્યનિષ્ઠાની નોંધ લઈ રાજ્ય સરકારે ગુજરાતના શ્રેષ્ઠ માધ્યમિક શિક્ષક તરીકે પસંદગી પામી હતી. તેઓને પાંચમી સપ્ટેમ્બર શિક્ષક દિને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર તથા અન્ય અગ્ર સચિવ મુકેશ કુમારના વરદ હસ્તે વર્ષ બે હજાર પચીસ માટે રાજ્યના શ્રેષ્ઠ માધ્યમિક શિક્ષક તરીકે એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેઓને શાલ ઓઢાડીને પ્રમાણપત્ર તથા એકાવન હજાર રૂપિયાની રકમ ડીડી આપીને સન્માન કરવામાં આવ્યું હતું. સમાજના ઉત્તમ ઘડવૈયા શ્રેષ્ઠ શિક્ષકો સાથે વિચારગોષ્ઠી કાર્યક્રમ શિક્ષક દિનની પૂર્વ સંધ્યાએ તારીખ ચાર સપ્ટેમ્બર વિદ્યા સમીક્ષા કેન્દ્ર ગાંધીનગર મુકામે શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર દ્વારા શ્રેષ્ઠ શિક્ષકોથી સન્માનિત કરવામાં આવ્યા હતા. જ્યારે રાજ્ય કક્ષાના શ્રેષ્ઠ શિક્ષક તરીકેની એવોર્ડ મેળવનાર ડોક્ટર રાજગોપાલ મહારાજનું શિક્ષણવિદો અને વિવિધ સામાજિક અને સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા આજરોજ લાયન્સ હોલ ખાતે તેઓનું ભવ્ય સન્માન સમારોહ યોજવામાં આવ્યો હતો. આ સન્માન સમારોહમાં જિલ્લા શિક્ષણ અધિકારી, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી તેમજ Lions Club, multiple Leo Club તથા કારોબારી ચેરમેન મુકેશભાઈ પટેલ, કાંસા હાઈસ્કૂલ પરિવાર, શૈક્ષણિક મહાસંઘ સહિતના આગેવાનો, હોદ્દેદારો દ્વારા તેઓનું શાલ, મોમેન્ટો અને સન્માનપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા.